નખત્રાણામાં વિવિધ સમસ્યાઓ અંગે નખત્રાણા નગરપાલિકાની ઓફિસે રૂબરૂમાં આવેદનપત્ર આપ્યું. નખત્રાણા અહીંની ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો મળ્યો તે દોઢ વર્ષ જેટલો સમય થયો છતાં પણ નગરજનોને પાયાની સુવિધાઓ મળવાના અરમાનો પૂરા ન થતા અહીંના વેપારી મંડળ દ્વારા પાણી, રસ્તા, વીજળી, સફાઈ, રસ્તા મરામત, રખડતા ઢોરનો ત્રાસ, બંધ પડેલા સીસીટીવી કેમેરા ચાલુ કરવા તથા આવશ્યક જગ્યાએ નવા કેમેરા લગાડવા તથા બગીચાની સાર સંભાળ લેવા તેમજ મૈન બજાર બાઇક ચાલકો બેફામ દોડતા વાહનો અને મૈન બજાર આંખલાઓનો ત્રાસ તેમજ જાહેર માર્ગો પર ટ્રાફિકના કારણે પૂરપાટ જતા વાહનોથી વારંવાર સર્જાતા અકસ્માતો નિવારવા આવશ્યક સ્થળે રબર સ્પીડ બ્રેકર બેસાડવા અને વિસ્તારમાં ધારાસભ્ય તથા સાંસદની ગ્રાન્ટમાંથી બનેલા સીસી રોડમાં પડી ગયેલા ગાબડા પસાર થતા વૃદ્ધો પડી જતા હોય છે, એમાં રસ્તાની મરામત કરવામાં આવે અને મુખ્ય બજાર વિસ્તારમાં મહિલા પુરુષોને આવશ્યક શૌચાલય એક પણ નથી અને બજારમાં કચરો ઉપાડવા દરરોજ ટ્રેક્ટર આવે છે પણ સફાઈ કામદાર બજારમાં આવતા નથી. વેપારીઓ જાતે કચરાનો નિકાલ કરે છે અને પસાર થતા ધોરી માર્ગમાં નવરાત્રી તથા ચૈત્રી માસમાં માતાના મઢ હાજીપીર જતા પદયાત્રીઓ ફેંકાતા કચરાથી થતી ગંદકીનું તુરંત જ નિવારણ કરવા સફાઈ કામદારોને લગાડવા તેમજ બજાર જાહેર રસ્તા ઉપર રખડતા ઢોરમાં ખાસ કરીને આંખલાઓ બાખડતા સમયે રાહદારીઓ હડફેટમાં લેતા હોય છે અને મુખ્ય માર્ગો પર અનેક જગ્યાએ સ્ટ્રીટ લાઇટ, રોડ લાઇટનો સર્વે કરી લાઇટો લગાડવા, અનેક સમસ્યાઓનું નિવારવા તંત્રે તાકીદે પગલાં લેવા પત્રમાં માંગ કરાઈ હતી. અને વેપારી મંડળના પ્રમુખ હેમેન્દ્રભાઈ કંસારા, મહામંત્રી અરવિંદભાઈ રૈયાણી, લાલજીભાઈ રામાણી, વિશનજી પલ્લણ, નબુભા સોઢા તેમજ જહેશભાઈ કટ્ટા, બ્રેગિન સોની, દીપકભાઈ ગોસ્વામી, નિલેશભાઈ બાવળ, સંદીપભાઈ શાહ, દિલીપભાઈ શાહ, જીતેન્દ્ર શાહ તેમજ માલાભાઈ રબારી તેમજ ફકીર મામદ ખત્રી, કિશોરભાઈ સોની, મયક પલણ સહિતના વેપારી મંડળના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
નખત્રાણાની વિવિધ સમસ્યાઓ છે, જે મેઇન તો મેઇન બજાર નખત્રાણાની અંદર એકદમ સાંકડી છે અને બેફામ વાહનો ચાલે છે અંદર, જે સ્પીડ બ્રેકરની જરૂર છે ખાસ. અવારનવાર નાના મોટા અકસ્માતો થતા હોય છે અને ઉપરાંતમાં જે અંદરથી અહીંયા ઢોર ઢાંખરો આવે છે, જે એક વયોવૃદ્ધ કે બહેનો આવે છે, એના માટે ગમે ત્યારે હડફેટમાં લઈ લે છે અને આવા અનેક વખત બનાવો બન્યા છે. તો વહેલી તકે ઢોરો પણ અંદર આવતા બંધ થાય એ પણ એક મોટી સમસ્યા છે. તદુપરાંત જે આ સામે આપણે ફેરિયાઓ છે, જે મેઇન બજારની અંદર એન્ટ્રી છે આપણી, એકદમ સાંકડી થઈ ગઈ છે, તો એ સામે ઓટલા પણ વહેલી તકે અહીંથી નીકળી જાય એ પણ ખાસ જરૂર છે. અને મેન બીજી સફાઈની બાબત છે, ટ્રેક્ટર મેઇન બજારની અંદર દરરોજ આવે છે, પણ જે સફાઈ કામદારો આવે છે એના દ્વારા સફાઈ પૂરતી થતી નથી અને માત્ર કાગળ ઉપર જ એ બતાવવામાં આવે છે, એ પણ એક જરૂરી છે. ત્યારબાદ મેઇન બજારની અંદર એક મૂતરડી, એક પણ મૂતરડી નથી, જે હતી એ પણ અત્યારે તોડી નાખવામાં આવી, તો વહેલી તકે એક મૂતરડી નગરપાલિકા દ્વારા થાય તે તાકીદની જરૂર છે. બાકી જે રોડ લાઇટની સુવિધાઓ વહેલી તકે થાય, એક મેઇન બજારની અંદર સ્ટ્રીટ લાઇટ મૂકવામાં આવે વચ્ચે પોલની અંદર આશાપુરા ચોકમાં અને એક દેવકીનગર વિસ્તારમાં, એ પણ જરૂરી છે. અને વિશેષમાં અત્યારે નખત્રાણાની અંદર સીસીટીવી કેમેરા પંચાયત દ્વારા લગાવવામાં આવેલ તે અત્યારે બંધ જેવા છે, તો વહેલી તકે ચાલુ થાય અને અન્ય જગ્યાએ પણ ચાલુ કરવામાં આવે. અને તદુપરાંત નખત્રાણાની અંદર જે નગરપાલિકા દ્વારા જે પાણી આવે છે વોટર સપ્લાય દ્વારા, તો એ અત્યંત કાયાવાળું પાણી છે અને શરીરને માટે એકદમ બીમારી લાયક છે, તો વહેલી તકે નખત્રાણાને નગરપાલિકા નર્મદાનું પાણી મળે એવી અમારી સૌની માગણી છે, તો વહેલી તકે આ સુવિધાઓ પૂરી કરવામાં આવે એવી વિનંતી.